હામું વાગ્યું, દડો ન ફૂટી જાય નકર બે ભાઈ પૈસા લે. આજ માથા ઉપર મેલ લેજો. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા vlog વિડીયો ની અંદર સ્વાગત છે ને ભાઈ. મસ્ત મજાના કમ્પ્લીટ થઈને આવી જશે ને ભાઈ. બપોર પડી ગયું છે, એક વાગી ગયો છે બપોરનો. અને ક્યાં આવી ગયા ભાઈ? દુકાને. જો સરસ મજાની ભાઈ દુકાન ગોઠવાઈ ગઈ છે ને ભાઈ. હા હા, પાછું ભાઈ ધુજાળાનું કામ શરૂ છે. બધા માળા પડે રિપેરિંગના માળા પડેલા છે ભાઈ. એમ કે ભાઈ થોડું ઘણું થોડું ઘણું નાનું નાનું ટબક ટબક છે ને બધું કામકાજ બધું એમાં બાકી હોય. અને અત્યારે જો ભાઈ કોમ્પ્યુટર આવી ગયું છે. અને જો આ બધું હવે છે ને ભાઈ સાફ સફાઈ કરવાની છે આ બધી. જો આ સાઈડ થઈ ગઈ છે અને હવે બધું રમકડાનું છે ને પાછું જવા દેવાનું, હકલીને મૂકી દેવાનું છે ઘરે. એમ દિવાળી મહિનો પૂરો થઈ ગયો છે ને હવે પાછું છે ને ભાઈ રેગ્યુલર આ મશીન રેગ્યુલર ભાઈ આપણું આ મશીન રૂની પાછું શરૂ કરવાનું છે. અને જો હજી આ મહેમાન ભાઈ જે ગયા નથી, મહેમાન જે રખડે, એ રેવા દે રેવા દે. અને જો ભાઈ નવું રાઉટર છે ને એ મુકાઈ દીધું. જીઓનું રાઉટર આજે હતું ને એમાં ભાઈ બહુ એટલે બહુ છે ને ભાઈ પ્રોબ્લેમ આવતો છે ને ભાઈ, એટલું બધું નેટવર્ક આવતું નહોતું. એટલે જો કેમેરા ભાઈ બે શરૂ જ છે. અને ભાઈ અત્યારે છે ને નવું રાઉટર આવી ગયું એરટેલનું. જો એરટેલ બોલે એરટેલ, એમાં ભાઈ સ્પીડ સારી આવે છે ને એમાં ભાઈ સારું છે બહુ બધું. એટલે એરટેલનું રાઉટર મૂકવાનું છે. એટલે જો જીઓનું કાઢવાનું છે ને આ જો કંઈક મથે છે. હવે રાઉટર મૂકવી. હાલો કાંઈ નહીં, હાલો રાઉટર મૂકી દે.
બોલો એરટેલ, બોલો એરટેલ.
હે એરટેલ એરટેલ તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ આગળ બન્યા રહો. રાઉટર ફટાફટ ફિટ કરી દઈએ. તો તો જુગાડ કરી જો. અંબી નથી એક તો પડતો નહીં હો, પડી હજાર રહેવા દે, ડોલ ભાંગી જાય તો એ જો
ઈ નો પડે ભાઈ.
ન પડે.
હા, મરદ નો ફાડ્યો છે, મરદ નો ફાડ્યો એ નો પડે ભાઈ, ગમે એના સડી જાય.
ક્યાં છેડ્યો જો ડોલ મૂકીને ટેબલ મૂકીને એવું હે. તો કાંઈ નહીં, હાલો ફટાફટ ફિટ કરી વાળવી. તો ભાઈ બધું એટલે બધું છે ને દુકાનની સાફ સફાઈ થઈ ગઈ. વાગી ગયા કેટલા? સાંજના છ. હવે હાથમાં આવી ગયો લાડવો, કેમ કે અમારા શેઠ લાવીને બેસી ગયા લાડવા. કા શેઠ?
સો રૂપિયા ખર્ચો કરાવ્યો.
હા હે, સો રૂપિયાનો કારીગર વાળા ખર્ચો કર્યો.
ઈ આ જો ડીકે કરાવ્યો.
આ એ એક કારીગરને ભાઈ રહેવા દે, નથી આવું નથી આવું. અમારો ભાઈ હું કે હુડો, હું કે હુડા
આવું હોય તો આવી લઈજો.
ફૂલ બાકાજી ગયો હો લાડવા. આમ જો સેવ ને આમ જો ભાણવાની પણ ઝપટ બોલા મળ્યો હો.
હા હા હા.
કારણ હું ખાઈ લઉં કે અડધી સેવ તો ખાઈ જાય, નકર વધવા નહીં દેવાય. જો જો ઉખડ જો.
બાપા હતું, બાપા હતું બોલે.
આ બે જો કઈ ગેમ રમવાનું શરૂ કર્યું નવીન. હામું વાગ્યું, દડો ન ફૂટી જાય નકર બે ભાઈ પૈસા લે. આજ માથા ઉપર મેલ લેજો. આ લે લે ફટે એને શોટ જામી હો ભાઈ જામી. આ લે આ વિડીયો શેટ જોયે ને એટલે તમને બેન ઘૂસતાવાના છે. જો
આમ રાખ તો મોટા ઉપર બાજુ.
હા, જો દડો લઈને જો જોવો છો ને તમે, જોવો છો ને બા. જો આમ જો આમ જો જો બાજા, જો બાજા, જો બારે જો. ઓય મુજે દડો મુજે, જો બાજા, જો જો. તો કાંઈ નહીં, હાલો હવે છે ને આ વિડીયો શેઠને બતાવવાનો છે કે જો આ બે દડા તમારા છે ને, આ બે ફોડેલા છે. અને હાલો કન્ટિન્યુ ગયો. આપી ગયા. આમ જો મોઢું તો પડી ગયું. આમ જો આ આપી ગયો.
हम हाथ नहीं, इसको फड़ते हैं।
એ દેખાય છે, હા દેખાય છે, વાગી ગયું ભાઈ ને. આ વિડીયો ભાઈ શેઠ જોવે ને તો ભાઈ આ બે જ હતા, એક આ ને એક આ, બે દડે જ બાજતા જ, બે દડે જ.
किला राजा हूँ मैं, किला राजा, ओ किला राजा मेरा नाम है।
હા
એટલે તમે ઓલી ચેલેન્જ લીધી ચાલુ છે કે?
કઈ?
લે, ચેલેન્જ નથી લીધી તમે કાંઈક મેલડીમાંના સાનિધ્યમાં?
હા હા હા, એ શરૂ છે ભાઈ, ડેઈલી શરૂ હો ભાઈ, કન્ટેન્ટ નહીં ખૂટવા દેવાનું, ભલે રોજનું રોજ નાખવાનું, સ્ટોક ન હોય.
ડેલી. હા હા,
કાલ લગભગ સ્ટોક કરી નાખશું.
એવું છે.
માઇક તમારી પાસે છે?
માઇક કયા?
આપડા ઓલા લીધા હતા ઈ.
માઇક હંસામાં ભાઈ છે.
હંસામાં પાસે, હંસામાં એવું કરવા.
એમાં એવું હતું કે અમારો ઠેલો પેક થઈ ગયો હતો, હાવ એક જ ઠેલો હતો અને સણિયા સોળીને એવું બધું થોડુંક ભારે હતું, તો ઠેલો પેક થઈ ગયો, હંસામાં ઠેલો ખાલી હતો અને એ ઠેલો ખોળામાં જ રાખે, એટલે હાસવણી માઇકની કોની પાસે રે?
હા, ઈ કઈ હંસામાં
એટલે હંસામાં પાસે છે.
એવું છે. એમને આડું નહીં થતું તો આમ લઈને જ ભાઈ, મારા બાઈ નું ક્યાં છે?
હા, છે જરીક એ તો હું સણિયા સોળી બનાવું છું. એટલે આ ભાઈ આજે બેસવા આવ્યા છે.
તમારા દાદા.
વિપુલ દાદા,
હા
કેમ છે બધા પાર્ટી મજામાં?
હા,
હાલો ને આપણે કંઈક નવું ચાલુ કરવી. હાલો
નવું કરવાનું જ છે ટૂંક જ સમયમાં.
છે તો બધા કરતા હારું. હાલો વિપુલભાઈ, આપણે બે ચાલુ કરીએ.
એમ આપણે કરવું છે
તૈયાર જ છું, ગમે ત્યાં તાર જે હોય ફૂલ સપોર્ટ.
હા,
કંઈક કરવી, પછી કરવું કરીને પછી એક દી એક દી જલસામાં જલસામાં શરૂ કરી દેવી, પછી બીજે દી એમ થાય હાલવાનું જોયું જાય એમ નહીં.
કોમેડી લાઈવ વેલો માર્કેટ
હા, હું બોલવાનો જ હતો પણ બોલી નાખ્યું. બોલો, કરવું હે?
હંસામાન પૂછ લઈ. રેડી?
એટલે કઈ આખા ગામને નહીં ભેગું કરવાનું.
પણ હંસામાન ન પૂછવું પડે
હા, એમ એને આવું.
અહીંયા હંસામાન.
હા, કઈ વાંધો નહીં.
નાનકું એવું ગ્રુપ, ના બહુ મોટું નહીં.
હા, મિની ગ્રુપ.
તો ભાઈ એને જ કઈ vlog છે ને કઈ એમના અધૂરું અધૂરું મૂકી દીધું ને પાછો જો આપણે શરૂ કરી દીધો છે. અને આવું સીવે છે બધું. કાલનો વિડીયો તમે જોયો છે ભાઈ લગ્નનો, કેવોક લાગ્યો? આવ્યો જ નહીં તું જમવા લગ્નમાં? આવ્યો તો
મેં કોંગ્રેચ્યુલેશન કીધું,
કોંગ્રેચ્યુલેશન કીધું તું ને. આ ભાઈ જો, હા ડેઈલી માટે.
પણ હેના માટે કીધું એ ખબર હતી તને?
અને આ ભાઈ એડિટિંગ શરૂ કરી દીધું જો.
કોઈએ કોમેન્ટ નથી કરી, બોલ તારા.
મેં કરી.
ક્યાં કોઈ કરે છે તે આજ vlog જોયો છે યાર કાલ.
એ મારે હોય જ છે.
હાસુ કહું,
હા શું ઉભો રે ભાઈ, તારું બંધ કરી દે મ્યુઝિક ઘડી.
આ નજીક લાય થોડું, ખાસું કહી દઉં, મેં આજ સબસ્ક્રાઇબ કર્યું.
ઓલા કહેતા ને ઘરના જધેન્યા કાંઈ નો વધ્યા એમ જેવું છે ભાઈ. હા એને સબસ્ક્રાઇબ મારી ચેનલ તઈ હાસુ મારા આજે એક સબસ્ક્રાઇબર આવ્યો પાક્કું તઈ એ આ જ હશે તો
એમાં એવું તો હું તારો vlog જોઉં ખરા, પણ તે ઓલું આ લિંક મૂક વોટ્સઅપ માં, એમાં હા એમ હું જોઈ લઉં.
ડાયરેક્ટ
પછી હું એમ કહું મારું નોટિફિકેશન કેમ નહીં આવતું હોય? પછી હું જોઉં, મેં કહ્યું કેમ નહીં આવતું? મેં હાલ સબસ્ક્રાઇબ તો છે નહીં.
જોયું આવું છે ભાઈ. આમના વખતે છે ને અડધા જેટલા હારે રહી એમાંથી નથી ભાઈ કોઈ ભાઈબંધ દોસ્તારો ઘરના હગા વાલા કોઈ એટલે કોઈ નહીં, પણ કાંઈ વાંધો નહીં યાર. જેથી જેથી આપણા vlog તો આમ આવશે ને તેથી એમ કે આ છે, કાંઈ વાંધો નહીં,
એક દિવસના એક દિવસ અમારે નિલેશભાઈ છે ને ઝીરો માંથી હીરો બનવાના છે.
વાર લાગશે પણ આવશે મજા.
લે રેવા દે ને હવે.
જોયું આમનામ જ કાપી મારે તો બસ જો કાંઈ નહીં,
કે કાપતા નથી એટલે તને કે છે કે મજા આવી ગઈ એમ.
એમ એમ
હમણાં જ કીધું ને રહેવા દે. તો કાંઈ નહીં, જો આજે ભાઈ છે ને હુવાણ કરવા આવી ગયા છે અને બસ જો અમે હુવાણ કર્યું ને ત્યાં લાઈનમાં છે ને તમે સબસ્ક્રાઈબ કરી નાખો ને પછી આખો દી દુકાને હતા કેમ એમ.
આમ ફોન રાખતો, આમ આમ આ જો એમ તો મજા આવે.
હાલો તો કાંઈ નહીં, આમ રાખ્યું. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરશું.
અરે અરે ઉભો રે ઉભો રે ઉભો રે.
ફરીથી એક નવા
અરે અરે આમ રાખતો તાર, આમ આમ કરતો તાર આમ કેમેરો કેટલો કાળો દેખાય તું.
યાર ધોળો છું
આજ મારા વતી બધા કોમેન્ટ કરજો, નીલો કાળો છે કે ધોળો?
જેવા હોય એવા ભાઈ. હાલો કાંઈ નહીં, આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરીથી એક નવા vlog વિડીયો સાથે મળીશું બધાને. જય માતાજી, મહાદેવ. હાલો બાય બાય. પાંચસો કન્યા જો ભાઈ, બાકી આવા ખદડા જધે કાંઈ ન હોય. હાલો બાય બાય.